એક નવા બ્લોગ સાથે. બાથરૂમ કમ્પ્લીટ થઈ ગયું છે. હા, અમારા ગામમાં જો ભાઈ અત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. અત્યારે વાગ્યો છે 1:30, તો હું જતો તો ઘરે જમવા. મેં કીધું પહેલાં બધું બંધ કરી દઉં ને પછી દુકાનેથી બ્લોગ શરૂ કરી નાખવાનો. હમણાં તો હું કાંઈ ડેઈલી બ્લોગ બનાવતો નથી, એનું કાંઈ ખાસ કારણ નથી, પણ બસ એમ જ ને આ તડકાના ક્યાંય બહાર જવાનું કાંઈ મન થતું નથી. તો કાંઈ વાંધો નહીં, ગાડી પણ નથી તો અહીંયા, નકર તો અહીંયા પડી હોય ગાડી આપણી, અને કાં તો ઓલે પણ પડી હોય. તો ગાડી બાડીના કાંઈ ઠેકાણા છે નહીં, ઘરે અત્યારે પડી છે. તો ફટાફટ જમીન પાછા દુકાને આવતા રહી. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ આવી કાળઝાળ ગરમીમાં હાલીને જાવો ને બળ તો બહુ પડે, પણ શું કરું ગાડી વગર તો. હવે ને આપણી કરતા હતા બિચારા ગાવડાની શું કરતા હશે એની હાલત તો જો આવા તડકાના તે. જમવા જવું છે એટલે જવું તો પડશે હાલીને તો હાલીને. તો 2 વાગે તો હમણાં ફટાફટ પાછું હું આવતો રહી, ત્યાં તો ગાડી આવી જશે ને ઓલી, એ લઈને વી આવીશ. અમારા ગામમાં જો ભાઈ અત્યારે થાંભલે થાંભલે લાઇટનો વિકાસ થઈ ગયો છે. તો લાઇટો બધી થાંભલે થાંભલે નાખી દીધી છે અને સામેના થાંભલા જો બધાને આ સાઈડમાં ત્યાંય નાખી દીધેલો છે. આ મેન લાઈન કહેવાય ને ધોરી, એમાં તો ન હોય, પણ આ જે જ્યોતિની છે ને એમાં થાંભલે થાંભલે લાઇટો નાખી દીધી છે આખા ગામમાં. રાતે જોઈને તો આખું ગામ ઝબકતું હોય એવો પ્રકાશ પડે ને કે વાત જવા દો. જો અત્યારે તમને સામેની જે પાળાપીઠ છે ને, આ તમને હું ડિઝાઇન બતાવીશ જમીને પછી. અત્યારે તો ક્યાંય જવાનું નથી એટલે ધાબા ઉપર જઈને પાછું તમને બતાવીશ કે કામ કેટલું પગ્યું અત્યારે. એટલે તો તડકો લાગે, પહેલાં તો ફટાફટ જમી લેવું છે. તો ભાઈ જમીને જો બહાર આવ્યો હતો, પણ અત્યારે મસ્ત મજાનો પવન શરૂ થઈ ગયો છે, નકર તો ગરમીનું રહેવાય નહીં. અહીંયા જો સિમેન્ટની ઠેલીઓ પડી છે, ઉપર ચડાવવાની છે, પછી ચડાવશું આપણે. અત્યારે તો જઈએ આપણે ઉપર જઈને તમને બતાવું શું છે શું નહીં. તો ભાઈ તો અત્યારે ધાબા ઉપર આવી ગયો, તમને બતાવું કે અહીંયા અત્યારે વેકરો નાખી દીધો છે અંદર, કારણ કે અહીંયા લાદી નાખવાની છે ને એટલે. અને અત્યારે ઉપર નીચે તો ગરમી થાય, પણ ઉપર એટલી બધી ગરમી ન થાય, કેમ કે ઉપર આ બધું ખુલ્લું રહે એટલે પવન અહીંથી વધારે આવે. તમને પાછળનો ભાગ બતાવો આવડો આ સાઈડનો. અહીંયા જો કવું ભરી દીધું છે અને આખું બાથરૂમ કમ્પ્લીટ થઈ ગયું છે. મતલબ હજી બીજું બધું તો બાકી છે, સ્ટાઇલને લાદી આવશે લગાવવાની, સ્ટાઇલ તો આ જ કહેવાય લાદી. તો અહીંયા વેકરો એના માટે જ નાખ્યો છે. તો હજી વાર છે ને, આ બે સડાતા હતા, વેકરો સડાવી દીધો ને એ પાછો વેકરો સડાવે આવ્યો ને વેકરો. હા, એ બે વેકરો સડાવે છે ને વેકરો સડાવવાનો બાકી છે હજી. કે અહીંયા બધું વેકરા, આ વેકરાથી જ થાય ને ફીટ. હા, આ કડીયો છે ને ખબર હોય બધી. આને શું આવડે
ઈ તગારા લેવાય.
તારે? યારે મજદૂર છે, મજદૂર.
હા,
તો એવું છે બધું. કાંઈ નહીં, હવે આપણે જઈ જમી લીધું છે અને ફ્રી થઈ ગયા છે, તો હવે દુકાને જઈને પછી પાછા હાનના આવશું ત્યારે બ્લોગ કન્ટિન્યુ રાખશું. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો અને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ઓલી ગાડી કઈ હજી આવી નથી, તો આ ગાડી ઢાકેલી પડી હતી. મેં કીધું કે કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે હાલે નથી જવું, કેમ કે અત્યારે ભરપૂર તડકો બહુ જોરદાર છે. આ ગાડી તપી ગઈ હતી કેમ કે તડકાની એમને એમ પડી હતી ને અત્યારે ઊની છે. આ આપણો આ લોગો છે, આ યુટ્યુબનો છે, આ ઇન્સ્ટાનો છે. ઘણા ખરા લોકો આ લોકો આમાંથી જોઈને જોઈને સબસ્ક્રાઈબને ફોલો કરે છે. ગમે ત્યાં ગાડી પડી હોય એટલે ગાડી પણ ઓળખાઈ જાય અને ખબર પણ પડી જાય એવું છે. ને જોલા ભાઈ તડકાના બળ કરે છે ને હું જાઉં છું હવે દુકાને. ને અમે ભૂખ લાગી, એટલે સોરી ભૂખ તો જમી તો લીધું, બહુ ભૂખ લાગી હતી એટલે વહેલા આવતો રહ્યો. દોઢમાં થોડીક વાર હતી ને તો હું આવતો રહ્યો. મતલબ કહેવાનો મતલબ એમ છે. કાંઈ વાંધો નહીં, આપણે ફટાફટ જઈએ. અમે જો ટ્રેક્ટર આવશે હલર, એ પહેલાં આપણે ગાડી અહીંયાથી લઈને નીકળી જઈએ. તો મળશું 4 વાગ્યે, ચા પીવા આવશું ત્યારે. તો ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ને આવો બાવળિયાનો સાયો સારો છે ને જો આ એક વસ્તુ કરી તમને, અને 4 વાગે આવીને ત્યારે હું તમને બતાવીશ કે બાવળિયામાં શું લગાડેલું છે. તો 4 વાગી ગયા હતા ને તો આવી ગયા હતા ઘરે. તો પાણીની બોટલ લઈ લઈ પહેલાં. મેં તમને કીધું હતું ને કે હું તમને બતાવીશ કે અહીં બાવળિયા ઉપર શું લગાવ્યું છે. તો પેલા બોટલને સાઈડમાં મૂકી દો, નકર તમને બતાવે નહીં ને, એટલે સાવી છે હાથમાં. જો ગરમીના માટે છે ને સકલાના માળા છે, બે બનાવેલા છે જરા. અત્યારે તો નથી સકલા, સકલા ક્યારેય બાજ ન બને, આપણે બનાવે નથી. તો આ જો બે છે, પણ અત્યારે ખાલી છે બે, અત્યારે ન હોય એના ટાઈમે આવે એ. હાલો તો ફટાફટ ચા પાણી પીને પછી દુકાન ભેગા થઈ. તો હાલો ચા પાણી પી લીધા ને પાણીની બોટલ ભરી લીધી છે અને હવે ભાગીએ આપણે. તો ગાડી હમી પડી છે. માળામાં છે ને સાંજે આવતા હશે સકલા, ખાલી છે હજી નથી આવ્યા અત્યારે. મને એમ છે અત્યારે આવું ત્યારે આવી જાય, પણ નથી આવ્યા. કંઈ વાંધો નહીં, આવે કે ન આવે, આપણે તો હવે દુકાને જઈ સાંજના પાછા 6 વાગે રીલ બનાવવા આવશું. તો ભાઈ સામાન જો આવ્યો હતો ટેમ્પામાં, એટલે આપણે આવ્યા હતા ઉતારવા. ટેમ્પામાં સામાન આવ્યો હતો એટલે પછી આપણે ઉતારવા બધું આવ્યો હતો અને પલ્લે પરસેવાના પલ્લી ગયા મતલબમાં. તો 6 વાગ્યા તો મેં કીધું કે રીલ બનાવો, પણ રીલ બનાવો તો ટાઈમ ન આવ્યો, એની બદલે બતાવું તમને. પતરા આવ્યા હતા તો પતરા ઉતારવા આવ્યા હતા, આપણા ફેશનના પતરા ઉપર માથે જ નાખવાના, તો એ ઉતારવા માટે આવ્યો હતો. અને હું કહું રીલ બનાવું, રીલ તો હું બનાવતો, ગાડી વાળ પણ મૂકી દીધી છે. રીલ બનાવવાનો તો કાંઈ ટાઈમ રહ્યો નહીં અને 6:30 થઈ ગયા, તો ટાઈમે કેમ જાય કે ખબર ન પડે અત્યારે. તો વાગી ગયું તો પતરું જો અહીંયા લાલ દેખાય ને, આ પતરો લોખંડનો આવે ને બહુ અઘરો, જો આખો પટ્ટો સિરાઈ ગયો એ બાજુનો, અહીંયા લોખંડનો આવે ને બહુ અઘરો આવે, તો વાગી ગયું છે બહુ. ને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ને આ બ્લેક શર્ટ કેવો લાગે ને મને કોમેન્ટમાં કહી દેજો એકવાર. ને અમારે જો રીયુબેન, એ તારા વેકેશન જ ખુલી ગયો? આખા ગામના ખોલ્યું?
હા, ખુલી ગયું ને.
તો તું કેમ ન જાતી ભણવા?
લે,
આખા ગામને ખુલી ગઈ, તારે નથી ખુલ્યો?
નહીં, હજી નથી ખુલ્યું.
તો ભાઈ બધાને સ્કૂલે વેકેશન તો ખુલી ગયા. તો બસ ટેમ્પો ગયો ને હું બરોબર મોટું બધું ફ્રેશ થઈ ગયો. તો હવે આપણે દુકાને નીકળીએ. તો ગાડી સામે પડી છે. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો ને બેલ આઇકનને પ્રેસ કરજો. બધાને જય શ્રી રામ, જય માતાજી, ને મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો ટ્રેક્ટર જાય ને એટલે અવાજ નહીં આવે, તો કાંઈ નહીં, હાલો આપણે તો ટ્રેક્ટર જાય એટલે અવાજ નહીં આવે. તો મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો બધાને જય શ્રી રામ, જય માતાજી અને થોડો ઘણો.